તો સારું, પણ આમ તો કાગડો સારો શ્રાદ્ધ આવે છે. કાગડો છે ને એ પિતૃનું સ્વરૂપ છે. કે મોર તારી સોનાની પાંખ, મોર તારી રૂપાની છાં. એવી ઉંદર, મૂષક. હવે ઉંદર શું કામ કરે બોલો? ગણપતિ બાપા તો બહુ લીવર આપે પણ મેળ જ ન આવે, હાલે તો થાય ને ગાડી. અને ગણપતિ બાપા ભગવાન શિવ અને પાર્વતીની સામે આવીને કહે છે, પિતરો ચ પુંજનમ કૃત્વા પરાકાંતામ ચ કરોન્તિ યતસ્ય પૃથ્વી વેજન્ય ફલમ ભવતિ નિશ્ચયઃ. ગણપતિ કહે છે માતા અને પિતાની પૂજા કરે એનાથી કોઈ મોટી પૂજા નથી. માતા પિતાની પૂજાની મોટી ગણપતિ બાપા કહે છે. ભગવાન શિવજીની સામે આવીને ગણપતિ બાપા બોલે પાછા, પુત્રસ્ય મહમ તીર્થમ પિતરો ચરણ પંકજમ અન્ન તીર્થમ તુ દુર્વેતે ગત્વા સંપાદનઃ પુરઃ. એણે શું કીધું? તા કે મહારાજ, ભગવાન શિવની આગળ કે પિતાજી, હું જાણું છું કે મા બાપથી મોટું કોઈ તીર્થ નથી. આજે પણ કહેવાનો મારો અર્થ છે કે મા બાપને હું તો ઘણીવાર વૃદ્ધાશ્રમમાં પણ જતો હોઉં, આ મા બાપથી ગણપતિ એમ કે હું નથી કહેતો, અહીંયા મંત્ર શ્લોક કહે છે આ કે આ મંત્ર બહુ ઊંચો છે કે મા બાપનું પુણ્ય એક ચક્કર લગાવી ગણપતિ ભગવાને બે હાથ જોડી ભગવાન શિવજી અને પાર્વતીને વંદના કરે છે. એ વંદન કરી અને આવે ને બેસી ગયા, એવામાં કાર્તિક આવે છે. કાર્તિક એમ કીધું કે આ તો ઉંદર વાહન છે, તમે મારી પહેલા કેમ આવ્યા? ત્યારે કાર્તિકને કીધું કે હવે તમે સાંભળો. પૃથ્વાન પિતરો ચરણ પંકજમ અન્ન તીર્થમ તુ ભવેતિ ગત્વા સંપદ પુનઃ પુત્રસ્ય મહમ તીર્થમ. પુત્ર માટે મોટા મોટું તીર્થ હોય તો એક મા અને બાપ છે, આનાથી કોઈ મોટું તીર્થ નથી. આવું સમજાવી કાર્તિકને સમજાવે કે માતા અને પિતા મોટા છે. ભગવાન ગણપતિ મહારાજના પણ લગ્ન થાય છે અને બે કન્યાની સાથે લગ્ન કરે. વિશ્વ રૂપની બંને દીકરી છે અને આ બંને દીકરીની સાથે ભગવાન ગણપતિ ભગવાનનું લગ્ન થાય છે. બીજી એક કથા એવી છે ગણપતિ ભગવાનનું, આપણે સાત દિવસ, ત્રણ દિવસ, બે દિવસ ગણપતિ બાપાને લાવીએ, પણ છેલ્લે કેટલા દિવસ સુધી રાખીએ છીએ? દસ દિવસ સુધી. પછી શું કરીએ? તો એ શા માટે પધરાવવામાં આવે, ખ્યાલ છે કોઈ?
જો આ બધું ધ્યાન રાખજો. એટલે ગણપતિ બાપાને દસ દિવસ જ શા માટે છે? ગણપતિ બાપાને દસ દિવસ એ માટે રાખવામાં આવે, વ્યાસજી મહાભારત લખે છે. મહાભારતના એક લાખ શ્લોક છે. કેટલા? એક લાખ. ગણપતિ બાપાનું આવાહન કર્યું ને ગણપતિ બાપાની પાસે લખાવે છે. ગણપતિ બાપા છે બુદ્ધિના દાતા છે, વિદ્યાના દાતા છે. એટલે હું ઘણી વાર કહું કે પુત્રાર્થી લભતે પુત્રમ, મોક્ષાર્થે લભતે ગતિ, વિદ્યાર્થી લભતે વિદ્યા. તો આ સાંભળતા વ્યાસજીએ કીધું કે મહારાજ હું લખીશ ખરો, પણ એક ક્ષણ નવરો બેસીશ નહીં, કારણ કે એમનું વાહનનું નામ શું છે? ઉંદર. ઉંદર ક્યારે સ્થિર હોય નહીં. જેનું વાહન ઉંદર હોય એનું મન સ્થિર ના હોય. એટલે ગણપતિ બાપા લખે છે. લખતા લખતા દસ દિવસ એક જગ્યાએ એને ખબર ન રહી, એટલી બધી મીઠી, એટલી બધી મીઠી ઉડી છે, ગણપતિ બાપાનું શરીર મીઠીથી ભરાઈ ગયું છે. તો આ મીઠીનું શરીર ભરાઈ ગયું એટલે વ્યાસજી આવીને જોયું કે આ તો ગણપતિ બાપા પૂરા મીઠીમાં ભરાઈ ગયા છે. એટલે ગણપતિ બાપાને દસ દિવસ એ મહાભારત લખાવી અને સરસ્વતી નદીના કિનારે ગણપતિ બાપાને નવડાવે છે અને અંદર વિદાય આપે છે. અને આ વિદાય આપે એટલે ગણપતિ પ્રસન્ન થાય કે આજથી દસ દિવસ મારી પૂજા થશે. આપણે ગણપતિ બાપાને લેવા જાય, દસ દિવસ કોઈ બે દિવસ રાખે, આ મુખ્ય કારણ આ છે. બીજી વસ્તુ, તમે જેવું ભગવાનને આપશો એવું તમને ભગવાન, ભગવાનનું કાંઈ એવું હોય, કાંઈ ખંડિત બને તો પણ ત્યાં ને ત્યાં બીજી મૂર્તિ.